હોળી અને ધૂળેટીનો તહેવાર તો પૂરો થઈ ગયો, પરંતુ શેર બજારમાં હોળી અને ધૂળેટી હજુ પણ યથાવત છે, કારણ કે આજે શેર બજારના ઓપનિંગમાં જ હરિયાળી જોવા મળી રહી છે અને બીએસઈ સેન્સેક્સમાં લગભગ 300 પોઈન્ટનો વધારો થયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિ. પહેલાં તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત શેર બજારની આજે કરવી છે. શેર બજારની વાત એ માટે કરવી છે કે આજે શેર બજાર જોયું તો હોળી ધૂળેટીમાં તો જે રંગો ઉડ્યા હતા એનાથી પણ વધારે રંગો તો આજે શેર બજારમાં ઉડી રહ્યા છે અને હરિયાળી જોવા મળી રહી છે, કારણ કે બીએસઈ સેન્સેક્સમાં એલગી, જેએસડબલ્યુ, ઇન્ડસઇન્ડ બેંક, ટીડી પાવર અને મુથુટ ફાઇનાન્સ ટોપ ગેઇનર રહ્યા છે, જ્યારે એમટીએનએલ, ગેન્સોલ અને એલટીએમ, એફએસએલ અને લોચા હિન્ડંગનો ટોપ લૂઝરની યાદીમાં અત્યારે સમાવેશ કરવામાં આવ્યો છે. સૌથી વધુ જે શેર છે એ માર્કેટમાં અત્યારે ચાલી રહ્યા છે, તે આજના સવારથી જ જ્યારે માર્કેટ ઓપન થયું ત્યારથી જ આ શેર છે એટલા એ સૌથી ઉપર ચાલી રહ્યા છે, હાઈએસ્ટમાં ચાલી રહ્યા છે અને એને અલગથી સમાવેશ કરવામાં આવ્યો છે. હવે 17 માર્ચ અને સોમવારના રોજ વહેલી સવારે શેર બજારમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો. સમાચારમાં લખાઈ રહ્યું છે ત્યારથી બીએસઈ સેન્સેક્સ લગભગ 450 પોઈન્ટના વધારા સાથે 74,283 પર ટ્રેડ કરી રહ્યો છે. સાથે જ નિફ્ટીમાં વધારો નોંધાઈ આવ્યો છે ને એનએસઈ નિફ્ટી લગભગ 150 અંક વધી 22,550 પર ટ્રેન્ડ કરી રહ્યું છે. આજે સપ્તાહના પ્રથમ ટ્રેન્ડિંગ દિવસે એટલે કે 17 માર્ચે શેર બજારમાં શરૂઆતી કલાકમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. લેખન સમયે બીએસઈ સેન્સેક્સ પોઈન્ટ લગભગ 475 પોઈન્ટ વધી અને 74,283 પર ટ્રેડ કરી રહ્યો હતો, જ્યારે નિફ્ટીમાં વધારો નોંધાઈ આવ્યો છે ને એમાં એનએસઈ નિફ્ટી લગભગ 150 પોઈન્ટ વધી અને 22,553 પર અત્યારે ટ્રેન્ડ કરી રહ્યો છે. આજના ટોપ ગેનર અને લૂઝર છે. આજે શેર બજારની શરૂઆતમાં હરિયાળી જોવા મળી રહી છે. બીએસઈ સેન્સેક્સમાં લગભગ 300 પોઈન્ટનો વધારો થયો છે. બીએસઈ સેન્સેક્સમાં એલગી, જેએસડબલ્યુ, ઇન્ડસઇન્ડ બેંક, ટીડી પાવર અને મુથુટ ફાઇનાન્સ ટોપ ગેઇનમાં રહ્યા છે ને જ્યારે એમટીએનએલ, ગેન્સોલ, એલટીએમ, એફએસએલ અને લોચા હિડંગનો ટોપ લૂઝરની યાદીમાં અત્યારે સમાવેશ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ઇન્ડસઇન્ડ બેંક છે તેમાં એનએસઈ નિફ્ટીમાં 2 ટકાના વધારા સાથે ટોપ ગેઇનર, સાથે સાથે એસબીઆઈ લાઈફ, બજાજ ફાઇનાન્સ, કાઓલ ઇન્ડિયા અને ટાટા મોટર્સ પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એની યાદી જે તૈયાર થઈ છે એ યાદીની અંદર ટાટા મોટર્સ સહિતના જે શેર છે એમનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સિવાય HCL tech, BPCL, Wipro આજના ટોપ લૂઝર ગણાયા છે. અગાઉ 13 માર્ચે શેર બજાર લાલ નિશાના પર બંધ થયું હતું. શેર બજારના મુખ્ય સૂચકાંકો બીએસઈ સેન્સેક્સ અને એનએસઈ નિફ્ટીમાં ભારે ઘટાડો નોંધાયો હતો. શુક્રવારની વાત કરીએ તો બીએસઈમાં સેન્સેક્સ 200 પોઈન્ટ ઘટીને 73,828 પર બંધ થઈ ગયો હતો. નિફ્ટીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો. એનએસઈ નિફ્ટી 73 પોઈન્ટ ઘટી અને 22,387 પર બંધ રહ્યો હતો. સાથે સાથે વિદેશી બજારોમાંથી સકારાત્મક સંકેતો પણ અત્યારે મળી રહ્યા છે. આજે સોમવારને 17 માર્ચ ગિફ્ટ નિફ્ટીમાંથી પણ સકારાત્મક સંકેતો મળ્યા છે. સમાચાર અત્યારે લખાઈ રહ્યું છે ત્યારે લગભગ હું વાંચી રહ્યો છે ત્યારે ગિફ્ટ નિફ્ટી લગભગ 135 પોઈન્ટના વધારા સાથે 22,580 પર ટ્રેડ થઈ રહ્યો છે. વિદેશી બજારોમાંથી પણ વૃદ્ધિના સંકેત મળી રહ્યા છે. અત્યારે અમેરિકન બજારના તમામ સૂચકાંકો લીલા નિશાન પર છે. આ સાથે એશિયન માર્કેટમાં પણ હરિયાળી જોવા મળી રહી છે. ઇન્ડસઇન્ડ બેંક આરબીઆઈનો પણ નિર્ણય 11 માર્ચ ઇન્ડસઇન્ડ બેંકના શેરમાં 27%નો ઘટાડો થયો હતો, જેના કારણે ઇન્ડસઇન્ડ બેંક હેડલાઇનમાં રહે છે. 11 માર્ચ પછી એટલે કે 13 માર્ચે પણ તેના શેરમાં 1%નો ઘટાડો નોંધાયો હતો. 13 માર્ચે ઇન્ડસઇન્ડ બેંકના શેરનો ભાવ પ્રતિ શેર રૂપિયા 672.10 હતો. હવે બેંકને રાહત મળી છે. ખરેખર ઇન્ડસઇન્ડ બેંકને દેશની કેન્દ્રીય બેંક આરબીઆઈ તરફથી ગ્રીન ચીટ મળી છે. આરબીઆઈએ કહ્યું છે કે રોકાણકારોને ગભરાવાની હવે કોઈ જરૂર નથી. 13 માર્ચે એમટીએનએલના શેરમાં 12%નો ઉછાળો આવ્યો હતો. સાથે સાથે ગયા અઠવાડિયે 13 માર્ચે એમટીએનએલના શેરમાં 12%નો વધારો નોંધાયો હતો. 13 માર્ચે તેની શરૂઆત થઈ ત્યારથી બીએસઈ અને સેન્સેક્સમાં તેના શેર્સના ટોચ ગેનર હતા અને શુક્રવારે 13 માર્ચે એમટીએનએલના શેરની કિંમત રૂપિયા 48.78 હતી. આ સાથે જ એસસીપીસીના શેર પણ આ રેસમાં હતા. જો કે આજે એમટીએનએલ ટોપ લૂઝરમાં ગણાયા છે. શું તમે પણ આજે શેર બજારમાં પૈસા રોક્યા હતા? તમને કેવું પ્રોફિટ થયું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. પણ હા, શેર બજારમાં રમો તો તમારા ટર્મ એન્ડ કન્ડિશન ઉપર રમજો, બાકી તમારા પૈસા જતા રહેશે તો પછી કોઈને કહેવાનો વારો નહીં આવે. નમસ્કાર.